Rajkot માં માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતી ઘટના સામે આવી છે. શહેરની ગિરિરાજ હોસ્પિટલ ખાતે માંગરોળના 19 વર્ષીય નિખિલ માકડિયાના અંગદાન થકી ચાર જરૂરિયાતમંદ દર્દીઓને નવજીવન મળ્યું છે. આ ઘટનાએ અંગદાનનું મહત્વ અને તેની જીવન બચાવવાની ક્ષમતાને ફરી એકવાર ઉજાગર કરી છે. બ્રેઇન ડેડ જાહેર કરાયા બાદ ગિરિરાજ હોસ્પિટલના કાઉન્સેલિંગ સ્ટાફ દ્વારા નિખિલના પરિવારજનો સાથે સંવેદનશીલ વાતચીત કરવામાં આવી હતી. તેમને અંગદાનના મહત્વ વિશે સમજાવવામાં આવ્યું કે કેવી રીતે નિખિલના અંગો અન્યના જીવનમાં નવી આશા જગાવી શકે છે. આ અત્યંત મુશ્કેલ પરિસ્થિતિમાં પણ નિખિલના પરિવારજનોએ માનવતાભર્યો અને સાહસિક નિર્ણય લીધો. તેમણે પોતાના વહાલસોયા પુત્રના અંગોનું દાન કરવાનો નિર્ણય કર્યો હતો, જેના પરિણામે ચારથી વધુ લોકોને જીવનદાન મળ્યું છે. આ અંગદાન થકી નિખિલ ભલે આજે આપણી વચ્ચે ના હોય, પરંતુ તેના અંગો દ્વારા તે અન્ય લોકોમાં જીવંત રહેશે.
હું DrMayankThakkar છું, ક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટ, શ્રી ગિરિરાજ હોસ્પિટલમાં મેડિકલ ડાયરેક્ટર તરીકે કામ કરું છું. આજે નિખિલ જગદીશભાઈ માકડિયા કરીને એક પેશન્ટ હતું, ન્યુરોસર્જન ડોક્ટર સાગર ઘોડાસરામાં એડમિટ હતું. કેસ એવો હતો કે એ એમના નિવાસે, એમના જે કામ કરવાની જગ્યા છે ગેરેજમાં, ત્યાં કામ કરતો હતો અને એના ઉપર વેલાની દિવાલ પડી. એ દિવાલ પડવાના કારણે એને માથામાં ડિફ્યુઝ ઈજાઓ હતી, મલ્ટિપલ ઈજાઓ હતી. એ મલ્ટિપલ ઈજાઓના કારણે એનું નાનું મગજ જ ડેડ થવા માંડ્યું હતું, એટલે આપણે જે બ્રેન ડેડ કઈ સ્થિતિમાં આવી ગયો હતો અને આગળ એમાં કંઈ કરી શકાય એવું નહોતું. એટલે આપણે એમના સગાને જાણ કરી કે આ બ્રેન ડેડ છે અને એ લોકોને સમજાવ્યા ઓર્ગન ડોનેશન માટે, જે એમના ફાધર જગદીશભાઈએ તરત જ સ્વીકાર કર્યો. માકડિયા ફેમિલી, એમના બીજા બધા જે સગાવાલા છે એમને સ્વીકાર કર્યો અને એમણે હા પાડી કે ઓર્ગન ડોનેશન કરવા માટે રેડી છીએ. તો આજે 19 વર્ષના એક છોકરાના 6 અવયવો આપણે લઈ શક્યા છીએ અને એ અલગ અલગ હોસ્પિટલમાં ઓર્ગન ડોનેશન માટે મોકલવામાં આવ્યા છે, જેની અંદર સિમ્સ મરીન હોસ્પિટલમાં હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ થવા જઈ રહ્યું છે, કેડી હોસ્પિટલમાં લંગ ટ્રાન્સપ્લાન્ટ થવા જઈ રહ્યું છે, સેલ્બી હોસ્પિટલમાં લીવર ટ્રાન્સપ્લાન્ટ થવા જઈ રહ્યું છે, આઈકેડીમાં કિડની ટ્રાન્સપ્લાન્ટ થવા જઈ રહ્યું છે. તો આ રીતે આપણે એક વ્યક્તિના ઓર્ગનથી 4થી 6 જણાની જીવન બચાવી શકશું. તો હું આજે દરેક શ્રોતાઓને એ જ કહેવા માંગીશ કે આજે આપણે એક પહેલ અથવા જગદીશભાઈએ જે આજે હિંમત કરી એના છોકરાના અવયવ દાન કરવાની, એના કારણે આપણે 4થી 6 જિંદગી બચાવી શક્યા છીએ. તો એવું તમે લોકો બી આગળ આવો અને આજે તમારા વાલામાં ક્યારેક આજે સૌથી મોટી તકલીફ છે, જગદીશભાઈએ એનો દીકરો ગુમાવ્યો છે 19 વર્ષનો.
જે આપ જોઈએ તો બહુ તકલીફવાળી વસ્તુ છે અને એમાં હિંમત કરવી એ રિયલી બહુ મોટું કામ કર્યું છે એમણે. પણ સામે આજે એમને એ એક આશા મળી રહી છે કે આજે હું ચાર જણાને મળી શકીશ, છ જણાને મળી શકીશ કે જેની અંદર મારા છોકરાના અવયવો છે, એના ઓર્ગનો છે, તો આજે મારા દીકરા તરીકે છે અને આજે એકની સામે ચાર જિંદગી બચતી હોય તો હું આ કરવા રેડી છું. તો જે આપ લોકો બી કરી શકો છો એવી દરેક શ્રોતાઓને મારી વિનંતી છે. માંગરોળના રહેવાસી છે, જુનાગઢ તાલુકાના. જગદીશભાઈએ પહેલા એનું વિચાર્યું અને થોડી જ વારમાં બરોબર એમને એવું કીધું કે ના સાહેબ, હું રેડી છું મારા. અને ઓબ્વિયસ છે, આજે એમની સાથે એમના વાઈફ હોય, ફેમિલી મેમ્બર્સ હોય, બરોબર, તો આજે ચર્ચા કરે. પણ આજે બરોબર એમને બહુ ત્વરિત રીતે જવાબ આપ્યો થોડા સમયમાં કે ના, અમે આ વસ્તુ કરવા માંગીએ છીએ. 4થી 6 લોકોને જીવનદાન મળશે આની અંદર. ટોટલ આપણે 6 ઓર્ગન રિટ્રાઈવ કર્યા છે. બે કિડની છે, બે ફેફસા છે, એક લીવર છે અને એક હાર્ટ છે. ફરીથી કહીશ કે આજે આનાથી મોટું દુનિયામાં કોઈ દાન નથી. પૈસાનું દાન કરવું કે આપણા સમયનું દાન કરવું, બરોબર, એ આજે ઘણા બધા લોકો કરી શકતા હશે, પણ અવયવો કોઈ પોતે બનાવી શકતું નથી. એ અવયવો આજે તમે એવી સિચ્યુએશનમાં મુકાવ કે જેમાં બ્રેઇન ડેડ છે અને અવયવો ચાલુ છે ત્યારે તમે ડોનેટ કરી શકો છો. એટલે આની અવેલેબિલિટી ખૂબ સ્કેરસિટીમાં છે. અને મેં સમજાવ્યું કે એક જિંદગીમાંથી સામે 4થી 6 જિંદગી બચે છે, તો આનાથી મોટું દાન કોઈ બી ન હોઈ શકે. એટલે દરેક શ્રોતાગણને એવી વિનંતી છે કે તમે બી તમારા સગાવાલાઓમાં, આજુબાજુમાં જ્યાં તમને નજર પડે ત્યાં આ માટે સમજાવો, પહેલ કરાવો અને એમને કહો કે આનાથી મોટું દુનિયામાં અને એમની લાઈફમાં કોઈ મોટું દાન નહીં હોઈ શકે.